બાળ દોસ્તો, આજે હું તમને એક વાર્તા સંભળાવું, સાંભળજો હો. વાર્તા તો સરસ મજાની છે અને તમને સાંભળવાની પણ બહુ જ મજા આવશે ને. અરે અરે, આ કોનો અવાજ છે? અરે રે, આ તો બકરીબેનનો અવાજ છે. આજે હું તમને બકરીબેનની વાર્તા કહીશ. વાર્તાનું નામ શું છે ખબર છે? સમજુ બકરીઓ. એક સરસ મજાનું ગામ હતું અને ગામ પાસે તો એક નદી હતી અને નદી ઉપર લાકડાનો પુલ હતો અને આ પુલ તો ખૂબ જ સાંકડો હતો, પણ તે પુલ ઉપરથી સામસામેના વ્યક્તિ પસાર ન થઈ શકે એટલો બધો પુલ સાંકડો હતો. એકવાર સામસામેથી બે કૂતરા આવ્યા અને બંને જણા વચ્ચોવચ્ચ ભેગા થઈ ગયા અને કોઈ કોઈને રસ્તો જ ન આપે. છેવટે બંને સામસામે જોર જોરથી ભસવા લાગ્યા. એકબીજાની સામસામે જોઈને જોર જોરથી ભસવા લાગ્યા અને બંને ઝઘડો કરતા હતા. સામસામે એકબીજા હટે જ નહીં ને. તેમ કરતાં કરતાં ઝઘડો તો વધવા લાગ્યો. તેવામાં તો બંને પાણીમાં પડી ગયા. માંડ માંડ બંને પાણીમાંથી બહાર નીકળ્યા. થોડો સમય ગયો તેવામાં પુલના બંને છેડામાંથી એક એક બકરીઓ આવે છે અને બંને અવાજ કરતી કરતી ચાલી આવે છે. બંને બકરીઓ પુલની વચ્ચોવચ્ચ ભેગી થઈ ગઈ, પણ બંને બકરીઓ તો સમજુ હતી, પેલા કૂતરાની જેમ ઝઘડી નહીં. એક બકરી તો ચૂપચાપ નીચે બેસી ગઈ અને બીજી બકરી ધીમેથી તેના ઉપરથી કૂદી ગઈ. એક બકરી કૂદી ગઈ પછી નીચે બેસેલી બકરી પણ ધીમે ધીમે ચાલવા લાગી. આવી રીતે બંને બકરીઓ પોતપોતાના રસ્તે જતી રહી. ઝઘડીને ના કરશો કામ, સમજદારીથી લેશો કામ. ઝઘડીને ના કરશો કામ, સમજદારીથી લેશો કામ. દોસ્તો, તો સમજદાર કોણ કહેવાય? કૂતરા કે બકરીઓ? બકરીઓ. સમજાયું ને?